ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. ક્યારેક તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને ચર્ચામાં આવે છે, તો ક્યારેક મુખ્યમંત્રીને પત્ર લખીને પોતાની જ સરકાર વિશે પોલ ખોલતા જોવા મળતા હોય છે અને એટલા માટે ચર્ચામાં આવી જાય છે. ત્યારે એકવાર ફરી મનસુખ વસાવા ચર્ચામાં આવ્યા છે અને તેમને આમ આદમી પાર્ટી પર ખૂબ જ આકરા પ્રહારો કરી નાખ્યા છે. તેમને હિન્દુ વિરોધી વિચારધારા પણ આમ આદમી પાર્ટીની ગણાવી નાખી છે. સોશિયલ મીડિયા પર અત્યારે મનસુખ વસાવાની પોસ્ટ છે એ ખૂબ જ વાયરલ થઈ રહી છે. વધુમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે, શા માટે આમ આદમી પાર્ટીને તેઓ આડે હાથ લઈ રહ્યા છે, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પોસ્ટ કરી છે કે ડેડિયાપાડા તાલુકાના કુલસર ફોરેસ્ટ રેન્જમાં બોબાર ગ્રામ પંચાયત અંતર્ગત બુરી ગામ ખાતે જંગલમાં હનુમાનજીનું સ્થાનક અને અન્ય દેવી દેવતાઓના સ્થાનકનું પૂજન થતું હતું અને સાથે પવિત્ર વડની પૂજા અર્થે ફુલસર, બેબાર, દુથર અને અનેક ગામોથી ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવતા હતા. અમુક આમ આદમી પાર્ટીના અસામાજિક કાર્યકર્તાઓ અને હિન્દુ વિરોધી સમર્થકો દ્વારા આ સ્થાન પર જેસીબીની મદદથી વડનું ઝાડ ઉખાડી નાખવામાં આવ્યું. સ્થાનકો તોડીને, ધ્વજા ઉખાડીને ગાયબ કરીને ઉપસ્થિત લોકોને દાદાગીરી કરી ડરાવી ધમકાવીને માર મારવામાં આવ્યો. આ ઘટનાએ સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાવી છે. આમ આદમી પાર્ટી સકારાત્મક રાજનીતિ કરવાની જગ્યાએ આવી તુષ્ટિકરણની અને નકારાત્મક રાજનીતિ કરીને હિન્દુ વિરોધીઓને સમર્થન કરી વાતાવરણ ઢોળવાનો સતત પ્રયાસ કરે છે. પ્રજાએ આમ આદમી પાર્ટી અને એમની નકારાત્મક વિચારધારાને ઓળખવાની જરૂર છે. હિન્દુ વિરોધી વિચારધારાને સમર્થન હોય કે હિન્દુ સંસ્કૃતિ પર ટીકા ટિપ્પણી હોય, આમ આદમી પાર્ટી હંમેશા એવા લોકોને આગળ કરી રાજનીતિ કરે છે. પોતાની સ્વાર્થની રાજનીતિ અર્થે વારંવાર હિન્દુ દેવી દેવતાઓ પર કટાક્ષ કરનાર આમ આદમી પાર્ટી અને એની વિચારધારાને સૌએ ઓળખવાની જરૂર છે. હું આ સમગ્ર ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડું છું અને આમ આદમી પાર્ટીના નેતાઓને કહેવા માંગુ છું કે આદિવાસીઓમાં ભાગલા ના પાડીને સકારાત્મક અને વિકાસલક્ષી રાજનીતિ કરો. ઉલ્લેખનીય છે કે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ફરી પોતાની જ સરકાર સામે થોડા દિવસ પહેલા જ બાયો ચડાવી હતી અને ગુજરાતમાં ખખડધજ રસ્તાઓ અને જર્જરિત બ્રિજની પણ તેમણે પોલ ખોલી હતી. ત્યારે ભાજપના સાંસદ મનસુખ વસાવા રાજકીય કે સામાજિક મુદ્દે મુખ્યમંત્રીથી લઈને પ્રધાનમંત્રીને અવારનવાર ટકોર કરતા પણ જોવા મળતા હોય છે અને તેમના વલણના કારણે અનેક વખત તેઓ ચર્ચામાં રહેતા હોય છે. તો ભરૂચના સાંસદ અવારનવાર સરકારની પોલ ખોલતા પણ જોવા મળતા હોય છે અને બીજી બાજુ વિપક્ષ પર પણ ખૂબ જ આકરા પ્રહારો કરતા જોવા મળતા હોય છે. ત્યારે તેમનો આ અવતાર, તેમનો આ દબંગ અવતારના કારણે તેઓ હર હંમેશ ચર્ચામાં રહેતા હોય છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.